પહોંચી ગયા છે રિલાયન્સ મોલમાં ફરવા છે. શેરવાની વોલ જો, આ બધા હાબુ જ છે.
તો હું ને મારા કાકાનો છોકરો બે પહોંચી ગયા હતા ભાવનગર ભારતમાં, કારણ કે એની શેરવાની બુકિંગ દીધેલું હતું ને એટલે. અને ત્યાં અમારે ચેન્જિંગ થોડુંક કરવાનું હતું અને અહીંયાથી જવાનું છે ગામમાં આંબા ચોકમાં થોડી ખરીદી કરવા, ત્યાંથી જવાનું છે મોલમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવી જાય. તો અમે આવી ગયા છીએ GJ5 ફેશનમાં.
મૂકેલા પણ એમ મૂકેલા છે એમ.
તો જોરદાર કલેક્શન છે મિત્રો, જોઈ લેજો તમે પણ. અને તમારે પસંદ આવે તો બુકિંગ કરાવવું હોય તો યાદ જજો ભાવનગર, બરાબર? ઓકે, તો બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે.
લલાને એમ થતું છે બધું બુક કરાવી લેવું. તો વરરાજા માટે મને શેરવાની તો આમ ઢગલા છે હો અહીંયા. વરરાજો ક્યાં છે તમને દેખાડું? છે શેરવાની વોલ જો સ્પેશિયલ. તો આ બે કુડી છે બેહીને જોવાનું. લલો જો આ અમારા મારો ભાઈ છે અને લગ્ન છે. લગ્ન પછી હેરાન થવાનું છે. અત્યારે ભલે મોજ કરતો હોય, આ હજી બાકી છે. આ કોલેજ કરે છે, સોરી કોલેજ કરે ને બોલા કે પતી ગયું કોલેજ?
પૂરી કરી હોય.
ઓ ઓણ કોલેજ પૂરી કરી પછી 2 વર્ષ પછી લગભગ તો ફાઇનલ થઈ જાય, એટલે એને જતાવવાનું છે. અને હું તો જતાવું છું, હું જતાવું છું.
હું તો જતા છું.
એટલે છે ને હેરાન તો થવાનું છે લગ્ન કર્યા પછી, બરાબર? શેરવાની જુઓ, આ ભોલાનું એડ્રેસ શું છે તને ખબર છે કઈ? GJ5 fashion,
GJ5 fashion, Virani circle.
Wow, Virani circle.
તો મિત્રો જો અહીંયાથી થોડીક વરાજા માટે કટલેરી અમે લઈ લીધી છે અને હવે જઈએ છીએ સીધા મોલમાં અને શૂઝ થોડાક લેવાના છે, કદાચ જાવી તો શૂઝ લઈને સીધા મોલમાં જવાનું છે. તો બને રહેજો વિડીયો, મજા આવે.
ત્યાં છે ને પોલીસ ઓલા
તો જો આંબા ચોક છે સરસ મજાની, અને અહીંયાથી આપણે હવે શૂઝ લેવાના છે, બરાબર? તો અહીંયાથી શૂઝ લઈને જવાનું છે સીધા મોલમાં. બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે તમને.
પહોંચી ગયા છે રિલાયન્સ મોલમાં ફરવા. જોવો મિત્રો, સરસ મજાનો બધા ભાઈ બનો. તો ચાલો અંદર કેવું કેવું છે જોઈએ આપણે, બરાબર? આ છે ટુ વ્હીલનું પાર્કિંગ. જો આ અમારા પોળાભાઈ છે. આ જો એન્ટ્રી છે એની. જો મૂવી બધા બારે પોસ્ટર મારતા છે ને ભોલા ભોલા પરે. હા જો આ મૂવી લાગ્યું છે, લગ્ન લાગી રે, વાહ ભાઈ વાહ. પછી ઓલું બોર્ડર 2, અલગ અલગ છે બધા. જો આ હિમાલયા, અહીંયા ઓલા કાકા ચેકિંગ કરે હો આપણને. જો આમાંથી હાલવાનું. જો ભાઈ ગયું કાકા આપણી ચેકિંગ કરશે, આની ચેકિંગ કરશે. જો તારે ઘર છે નહીં ને કઈ?
મારી પાસે કાંઈ ના ગન હતી, વેચ દીધી.
જો અંદરથી કેવો છે હિમાલયા મોલ, જોરદાર છે. જો છે ને એકદમ લેજન્ડ એસી હો બધા એમાં.
અહીંયા જો આપણે બહારની વસ્તુ કંઈક લાવેલા હોય ને અહીં જમા કરાવી દેવાની, એટલે વાંધો ન આવે, કાંઈ પ્રોબ્લેમ ન આવે. તો આપણી ખરીદી કરેલી વસ્તુ બધી ભોલાભાઈને આપી દીધી છે. જો આ હિમાલયા મોલ એકદમ લેજન્ડ, મજા આવે એવું છે ફરવાનું. કારક આવજો ભાવનગર આવો તો હિમાલયા મોલમાં, બરોબર? તો અમે પેલા ફરી લઈ પછી તમને કેવી અંદર કેવું છે. હા જો બધું માર્કેટિંગ, આની અંદર બધી વસ્તુ મળે. જો Super market, કેમેરો ને એવું બધું ના પડે, પણ તો હું તો વિડીયો ઉતારવાનો જ છું.
Super market.
હા લેડીઝની વસ્તુ મળે છે. બોલા તાર બંગડી બંગડી લેવાની છે તાર ગર્લફ્રેન્ડ હાટુક નહીં? આ બધા પ્રોડક્ટ છે અહીંયા. શું લેવાનું છે શું અહીંયા બધા જો ફેસ વોશ, બધા ફેસ વોશ હો, પીસી બીસી જો. એની પ્રાઇસ શું છે કે ન્યા કહે આપણને?
Buy one get one free. Spray, room spray.
પીસીનો આખો ડર્ઝન છે અહીંયા. અહીંયા આમ સસ્તું પડે વસ્તુ તમે લ્યો ને તો, કારણ કે એક હારે એક વસ્તુ અમુક ફ્રી હોય. જો આ શું છે એ તો મને ખબર નથી, તમને દેખાડું છું એક્ઝેક્ટલી. આ સ્પ્રે બધા, ઓલા સ્પ્રે છે ને, સ્પ્રે જો
Room spray, બધા રૂમ સ્પ્રે.
અહીંયા ફેસ વોશ છે, એના ફેસ વોશ જો એ હેઠે સાબુ છે. જો આ બધું આમાં કોલગેટનું ને એવું બધું, આ બધું એમાં આ જ મળશે, બીજું કાંઈ નહીં. અલગ અલગ વસ્તુ, અલગ અલગ વસ્તુ મળે બધી. ચાલો બન્યા રહેજો વિડીયોમાં, હજી ઉપર જવાનું બાકી જોવા. શું છે આ રૂમ સ્પ્રે જો, પોલો છાંટે છે, પોલા છાંટતો તારો ઓલામાં
આ રૂમ સ્પ્રે, રૂમ સ્પ્રે આપણે થોડો થતો.
ઠેક તો રવા દે ને. જો હા શું છે બોલા
સુગંધ તો સારી છે. એ બધા સ્પ્રે છે, વ્હાઈટ ગોલ્ડ.
નું જો થોડું થોડું બતાવું એટલે લાંબો વિડીયો ન બને તમને, બરાબર? જો એની પર બધું બેબી માટે છે, આ ડાયપર ને એવું બધું વગેરે લેડીઝ માટે એ છે, પણ એ અલગ છે. અહીંયા બધા બેબી માટે જ છે. જો આ બધું ઘરમાં સાફ સફાઈ માટે વાસના વાસણ જો, અને એકની કિંમત છે 99 રૂપિયા. આમાં બધે કિંમત ને બિંમત બધું લખેલું છે. જો સુરકેશ બેગ જો બધી 1999 એટલે કે 2000 રૂપિયા. બહુ મોંઘી છે. હું ઓલપા નાના નાના બેગ છે, બધા કપ છે.
આની કિંમત નીચે. પાણીની બોટલ છે.
ફાયદી છે.
વસ્તુ તો બધી ઇમ્પોર્ટન્ટ છે અહીંયા, કારણ કે બધું મજા જ આવે. આ કાંઈક છે, શું છે? આ મસાલા ભરવાનું છે. આખું બોક્સ ને એવું બધું મળે. કાતર, બધી વસ્તુ એની મને શૂઝ ને બ્યુઝ ને એની માને ફૂકા કાઢી નાખે એટલી વસ્તુ બધી. આ મજાની. આ તો બધા હાબુ જ છે બધા હો. અહીં જ પૈસા છે નાવા માટે બધા હાબુ હો.
નાવા માટે.
અને પછી શેમ્પુ ને બધું એવું છે તો. અને પાછું લેડીઝ માટે પેડ માટે તમામ વસ્તુ છે તો. પેન, પાટી અને આ એક ઓલી પાટી છે જો. આમાં તમે બધું લખી નાખો, એ પછી આ દબો ને એટલે હું જો આ એ પાટી છે, 400 રૂપિયા છે આના. બાકી જો પેનું ને બેનું બધી વસ્તુ છે અહીંયા, જથ્થાબંધ જ મળે બધી પેનું. આ પાટી, ડાયરી, અલગ અલગ કલરની બધું. આ ઓલું ચોંટાડવાનું ને એવું બધું. પાવર ટ્યુબ જો, ટ્યુબ 49, 99. આ બિસ્કિટ, બધી ખાવાની વસ્તુ છે, બિસ્કિટ ને એવું. કપડાં તો જો નાના બાળકો માટે તો એમઆરપી 30, 300, 399, 299, 400. 30% ઓફ છે. ભોલો જેવો એ 60 60 જ કરશે, પણ એના પાણીને ભંભા જ નકરા દેખાય હો, બીજું કઈ દેખાતું જ ના. થોડું બિલ બનાવ્યું, વસ્તુ લીધી એનું,
આબુમાં ઓફર હતા.
આટલી વસ્તુ લીધી અમે તો. હવે જઈએ છીએ અમે ઉપર, બરાબર? ઉપર શું વસ્તુ છે એ તમને દેખાડશું, બરાબર? તો ચાલો ઉપર જઈએ. ગેમિંગ ને બધું ઉપર છે. બંધ છે ને એક ચાલુ છે જો, આમાં આ ચાલુ છે જો, આ બંધ છે. અમારી વાળાને કાંઈક લપમાં પડ્યું છે, બગડી ગયું જો. હા જો ટેટા બનાવવા, ટેટુ પડે ટેટુ. અલગ જ વાત છે, અલગ જ છે બધું. જો અહીંયા રોનક, જો અહીંયા કપડાં મળે કેવા જોરદાર કપડાને જોડ્યું તો પણ એમ છે શું બધું અહીંયા.
આયો શૂઝ શૂઝ ગમે એ લ્યો, 1000 રૂપિયાની બહાર જ છે બધા. મોજડીમાં તો આપણે કે છે 700, 799. કિંમત જ એટલી છે આમાં. આ લબરિયા થોડા છે લેડીઝને, 500 રૂપિયા. ઓફ આવે એમાં, પછી ઓફ છે.